નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો હવે પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. ધોરણ એક થી દસના વિદ્યાર્થીઓ માટે સરકારે સ્કોલરશીપના નિયમો બદલ્યા છે. જો કે પિતા બિન ગુજરાતી હોય અને માતા ગુજરાતી હોય તેવા કિસ્સામાં પણ બાળક શિષ્યવૃત્તિને હકદાર ગણાશે નહીં. શિષ્યવૃત્તિ માટે પિતાની જાતિ, જન્મ, આવકનો દાખલો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવું પડશે. રાશન કાર્ડમાં બાળકનું નામ હોય તો તેને આધાર કાર્ડ સાથે કેવાયસી પણ કરાવવાનું રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકારે સોના પરની કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધા બાદ સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. બાવીસ જુલાઈએ ચોવીસ કેરેટ સોનું તોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતું, જે હવે ઘટીને અડસઠ હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયું છે. એટલે કે અઢાર દિવસમાં સોનું ચાર હજાર એકસો સત્તાવન રૂપિયા સસ્તું થઈ ગયું છે. નિષ્ણાંતોનું માનવું છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો થશે. તો ત્યારબાદના સમાચાર જાણીએ. પીએમ કિસાનનો અઢારમો હપ્તો ક્યારે આવશે એવા સવાલો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા બાર કરોડથી વધુ ખેડૂતોના મનમાં છે. જો કે હવે આ ખેડૂતો માટે મહત્વના અને ઉપયોગી સમાચાર આવ્યા છે. પીએમ કિસાનના અઢારમા હપ્તા પહેલા એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે લાભાર્થીઓ પીએમ કિસાન પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે જ અપડેટ કરી શકશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે અનાથ નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા યોજના જાહેર કરી છે, જેનાથી આ બાળકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય મળશે. બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય અથવા તો તેના પિતા કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને આ યોજના લાગુ પડે છે. આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ અને નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશ મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિર્દેશ પર એક સમિતિની રચના કરવામાં આવી છે. આ કમિટી બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય લઘુમતીઓ પર રહેલા અત્યાચાર અને વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કરશે. આ સાથે અમિત શાહ બાંગ્લાદેશ સરકાર સાથે વાતચીત કરશે, જેનાથી તેઓ ત્યાંના લઘુમતીઓની સુરક્ષા અને તેમની સંપત્તિની સુરક્ષા સુનિશ્ચિત કરશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશમાં મહિલાઓને આર્થિક સ્તરે સક્ષમ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. તેના માટે મોદી સરકાર અને કેન્દ્ર સરકારે વિવિધ મહિલાલક્ષી વિવિધ સરકારી યોજનાઓ અમલમાં મૂકી છે. ત્યારે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળ હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવે તે માટે પીએમ ફ્રી સિલાઈ મશીન સ્કીમ બે હજાર ચોવીસ અમલમાં મૂકવામાં આવી છે. પીએમ ફ્રી સિલાઈ મશીન સ્કીમ હેઠળ દરેક રાજ્યમાં પચાસ હજારથી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે ગરીબ પરિવારોની મહિલાઓને ઓનલાઈન અરજી કરવી પડશે. જો કે આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટક રાજ્યોનો સમાવેશ થાય છે. ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે મહિલાઓએ ઓનલાઈન અરજી સાથે અમુક ખાસ વિગતો વિશે માહિતી સરકારને જણાવવામાં આવશે. પીએમ ફ્રી સિલાઈ મશીન સ્કીમની ખાસ વાત એ છે કે તે દરેક જ્ઞાતિની મહિલાઓ આ યોજના માટે અરજી કરી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે ગુરુવારે યુપીઆઈ વ્યવહારો સંબંધિત બે મુખ્ય નિયમો જાહેર કર્યા છે. આરબીઆઈએ યુપીઆઈ માટે એક ડેલિગેટ પેમેન્ટ સુવિધા રજૂ કરી છે, જે એક જ બેંક એકાઉન્ટ વપરાશકર્તા બે વપરાશકર્તાઓને યુપીઆઈ ચૂકવણી કરવાની મંજૂરી આપે છે. આરબીઆઈએ એમ પણ કહ્યું છે કે ટેક્સ ચૂકવણીની બાબતો માટે યુપીઆઈ મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન એક લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મની કંટ્રોલમાં પ્રકાશિત સમાચાર અનુસાર આ સિસ્ટમ દ્વારા યુઝર્સ પોતાના એન્ડ્રોઈડ ફોન પર ફિંગરપ્રિન્ટ અને આઈફોન પર ફેસ આઈડીનો ઉપયોગ કરીને યુપીઆઈ પેમેન્ટ પૂર્ણ કરી શકશે. જો નવી સિસ્ટમ એમપીસીઆઈ દ્વારા લાગુ કરવામાં આવે છે તો તો તે હાલની ચાર કે છ અંકની યુપીઆઈ પિન સિસ્ટમનું સ્થાન લેશે. યુઝર્સને વધુ સુરક્ષા આપવાના ઉદ્દેશ સાથે આ પગલું શરૂ કરવાની યોજના છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં વધારાની ઓળખ ચકાસણી માટે વૈકલ્પિક પદ્ધતિઓની દરખાસ્ત કર્યાના એક સપ્તાહ બાદ આ વિકાસ થયો છે. આરબીઆઈએ ફિંગરપ્રિન્ટ જેવા બાયોમેટ્રિક સહિત પિન અને પાસવર્ડ સિવાયના અન્ય વિકલ્પો શોધવાનું સૂચન કર્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર બેન્કિંગ નિયમોને સુધારવાની દિશામાં વધુ એક મોટું પગલું ભરવા જઈ રહી છે. સરકારે ગુરુવારે લોકસભા બેન્કિંગ કાયદા બિલ બે હજાર ચોવીસ રજૂ કરી છે. આ બિલમાં નોમિનીની સંખ્યા વધારવા માટે મહત્વની જોગવાઈ કરવામાં આવી છે, જે મુજબ બેંક ખાતામાં ઉત્તરાધિકારીઓની સંખ્યા વધારીને ચાર કરવામાં આવશે. એટલે કે હવે ખાતાધારકો પોતાના ખાતામાં ચાર લોકોને નોમિની બનાવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કેટલાક દિવસથી વરસાદે વિરામ લીધો છે. ગુજરાત પરની વરસાદી સિસ્ટમ નબળી પડી હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે સાથે રાજ્યમાં આગામી છ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વધારે વિગતે વાત કરવામાં આવે તો રાજ્યમાં ચાર દિવસ હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત જોવા મળી છે. જો કે અત્યારે ઓફશોર ટ્રફ સક્રિય થવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાત રાજ્યમાં સામાન્ય કરતા પંદર ટકા વધુ વરસાદ નોંધાયો હોવાના આંકડા સામે આવ્યા છે. આ સાથે સાથે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. વરસાદી વાતાવરણના કારણે દરિયામાં ભારે કરંટ રહેતો હોય છે, જેના કારણે માછીમારોને દરિયો ના ખેડવા સૂચના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી જ યુવાનોની રોજગારી અંગે વાત કરતા આવ્યા છે અને મોદી સરકારે બજેટમાં બેરોજગારી અંગે મોટી જોગવાઈઓ પણ કરી છે. બજેટની નવ પ્રાથમિકતાઓમાં પણ રોજગાર અને કૌશલ્ય વિકાસ બીજા સ્થાન પર છે. સીતારામણના જણાવ્યા અનુસાર આવનારા બે થી ચાર વર્ષમાં આનાથી ચાર કરોડ દસ લાખ યુવાનોને રોજગાર મળશે. તે ઉપરાંત આ કામગીરીને લઈને બે લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. વડાપ્રધાન રોજગાર અને કૌશલ્ય પ્રશિક્ષણ પેકેજ હેઠળ ખાનગી કંપનીઓ માટે ત્રણ રીતના પ્રોત્સાહનની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ પ્રોત્સાહન પેકેજ હેઠળ ખાનગી કંપનીઓમાં પ્રથમ વખત નોકરી મેળવનાર યુવાઓને પ્રથમ મહિનાનો પગાર સરકાર તરફથી કરવામાં આવશે. આ પગાર ત્રણ હપ્તાઓમાં આપવામાં આવશે. સરકારનું અનુમાન છે કે આનાથી એક વર્ષમાં એક કરોડથી વધારે યુવાઓને રોજગાર મળી શકે છે. બે વર્ષ સુધી ચાલનારી આ યોજના પર ત્રેવીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તે ઉપરાંત ઈપીએફઓમાં અનુસંધાન કરનાર ગ્રાહકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રમાં નવી નોકરીઓ ઊભી કરવામાં સહાયતા આપવામાં આવશે. આ હેઠળ ઈપીએફઓમાં જમા થનારી નિયુક્તિ અને કર્મચારીઓના એક ભાગની ચૂકવણી સરકાર કરશે.